આજે ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે ડાકોરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મોટી સંખ્યામાં ભક્તો રણછોડજીના દર્શનાર્થે ઉમટ્યા હતા. વહેલી સવારથી જ ડાકોરમાં ભક્તોનો જમાવડો જોવા મળ્યો હતો. સમગ્ર વાતાવરણ જય રણછોડના નાદથી ગુંજી રહ્યું હતું. ભક્તોએ ડાકોરમાં પૂર્ણિમાના દિવસે રણછોડરાયના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ડાકોરમાં પણ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. આજે ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે ડાકોરમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તો રણછોડજીના દર્શનાર્થે આવ્યા હતા. વહેલી સવારથી જ ડાકોરમાં ભક્તોનો જમાવડો જોવા મળ્યો હતો. સમગ્ર વાતાવરણ જય રણછોડના નાદથી ગુંજી રહ્યું હતું. ભક્તોએ ડાકોરમાં પૂર્ણિમાના દિવસે રણછોડરાયના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.